ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર B R Bumdiya, B R Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ જુનાગઢ અને જુનાગઢના અંદર આપણે શિવશક્તિ ટ્રેક્ટર્સનો મોટો જે સેકન્ડ હેન્ડ ટ્રેક્ટરનો શોરૂમ છે ત્યાં આવ્યા છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. તમને ત્યાં પરવડે કિંમતે પરવડે તેવા ટ્રેક્ટર્સ, ખૂબ સરસ અને સારી કન્ડિશનના ટ્રેક્ટર દેખવા મળશે. પૂરો વિડીયો, લાંબો વિડીયો છે, છેલ્લે સુધી નિહાળજો અને આપણે આ ટ્રેક્ટર વિશેની માહિતી પણ લેવાના છે. તો ચેનલમાં સબસ્ક્રાઇબ કરજો, નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
ભાવેશ.
તમારો પરિચય આપણા દર્શક દર્શક મિત્રોને આપજો.
મારું નામ છે સગર ભાવેશભાઈ, કારીગર છું, રિપેરિંગ કામ કરું છું, અત્યારે એ સંભાળું છું. અને અહીંયાના શિવશક્તિ ટ્રેક્ટર્સ,
હમ એનું સરનામું આપજો આપણે અહીંયા.
શિવશક્તિ ટ્રેક્ટર સોબારી રેલવે પાસે,
હમ હમ હમ
કૃષ્ણા ફાર્મ હાઉસ સામે, ઝાંઝરડા રોડ થી નજીક જ છે, જુનાગઢ.
હમ આપણે ત્યાં કઈ મોડલથી કયા મોડલ સુધીના ટ્રેક્ટર દેખવા મળશે?
અમારે એકવીસ, ઊંચામાં ઊંચું એકવીસથી ત્રેવીસ ઊંચા અને નીચે બે હજાર સાત, બે હજાર સાતથી બે હજાર ત્રેવીસ લગીના ટ્રેક્ટર અહીંયા જોવા મળશે.
હા, ત્રેવીસ સુધી. હા. હમ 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 ઓકે ઓકે
આ મોડેલ છે બે હજાર વીસનું, બોતેર પચાસ, બરોબર. ચાર ગેર છે, પાવર સ્ટેરિંગ છે અને ટ્રેક્ટર બહુ સારું આવે છે.
હમ
બોતેર પચાસ ટ્રેક્ટર છે,
હમ હમ અને મોડલ છે વીસનું મોડલ છે, બરોબર.
મોડેલ વીસનું છે. હા હા.
ચાલો. હા.
આ આઈસર ટ્રેક્ટર છે, four eight five four eight five Eicher tractor, એ વીસનું, એ પણ વીસનું છે.
હમ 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 વીસ વીસનું મોડલ, ત્રણ સિલિન્ડર.
હા, ત્રણ સિલિન્ડર. આ ત્રણસો અડસઠ આઈસર છે.
હમ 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 હમ
આ આપણી પાસે વીસનું મોડેલ છે આ પણ.
વીસનું ત્રણ સિલિન્ડર, tip top condition.
હા હા, ત્રણ cylinder, tip top condition, tyre બાયર સારા, કમ્પ્લીટ ટ્રેક્ટર.
કિંમત છે તે આપણે તમે કોન્ટેક્ટ નંબર પર, હા,
હા હા, કોન્ટેક્ટ નંબર આપ્યા છે, એમાં કિંમત જાણી જાણી લેજો.
બાકીની વધુ માહિતી ત્યાંથી લઈ શકશો.
હા હા, આ છે ત્રણસો અડસઠ, સાઈડ ગેર, પાવર સ્ટેરિંગ અને વીસનું મોડેલ છે.
હમ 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 વીસનું મોડલ છે આઈ સર.
હા, આઈસર. હા, આ જીઓ છે, મિની ટ્રેક્ટર જીઓ, ઓગણીસનું મોડેલ છે.
હમ હમ હમ
Jio, power steering, side gear, tiptop condition.
okay છે એ બી. હમ
આ છે ઓગણીસ વીસનું મોડલ, ત્રણસો અડસઠ, ટીપટોપ કન્ડિશન જોઈ લો, જોઈ શકો છો કિંમત મિત્રો.
હમ હમ હમ
ટાયર બાયર સારા, કમ્પ્લેટ, કંપની ફિટિંગ.
હમ
આ સત્તરનું મોડલ છે. આ છે બે હજાર અઢાર, મેસી બસો એકતાલીસ.
બે હજાર અઢાર છે એને મોડલ, એ બે હજાર અઢારનું મોડલ અને ત્રણ સિલિન્ડર ને કેટલા હોર્સ પાવર?
હા હા, ત્રણ સિલિન્ડર. આ હોર્સ પાવર બેતાલીસ હોર્સ પાવર, ચાલીસ બેતાલીસ હોર્સ પાવર.
બેતાલીસ હોર્સ પાવર.
આ આ દસ પાંત્રીસ છે, મેસી ડીઆઈ, બરોબર.
ઓકે. હમ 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 હા, ન્યૂ મોડલમાં એકવીસ બાવીસમાં બતાવજો.
ન્યૂ મોડ.
બાકીનો વિડીયો આપણે બીજો આ બનાવશું.
આ આ વીસનું મોડલ છે,
હમ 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 હા, ત્રણસો અડસઠ છે Eicher.
આઈસર છે, ત્રણસો, હા, ત્રણસો અડસઠ Eicher, ટીપટોપ કન્ડિશન છે.
Okay, tip top condition છે.
ટાયર ટાયર જોઈ શકો છો મિત્રો, ટાયર.
હમ ટાયર ખૂબ સરસ છે, ખેડૂતને પરવડે તેવું છે મોડલ.
હા હા,
હમ હમ
આ બે હજાર એકવીસ, હા, ત્રણસો અડસઠ,
બે હજાર એકવીસ મોડલ, ખૂબ સરસ. હમ હમ ત્રણ સિલિન્ડર, ટાયર ટીપટોપ કન્ડિશનમાં, છત્રી છે, કલર છે, ખૂબ સરસ, ન્યૂ મોડલમાં.
ત્રણ સિલિન્ડર. હમ મોડલ.
તો મિત્રો, આ છે અઢારથી પચીસ, બે હજાર પચીસના મોડલ સુધીના આપણે જે આ વિડીયોમાં કવર કીધા. એના પછીનું આપણે બે હજાર વીસથી જે નીચેના મોડલ છે તે આપણે બીજા ભાગના અંદર બતાવશું. તો વિડીયોને છેલ્લે સુધી મિત્રો જોયો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને બીજો ભાગ આપણો આવી રહ્યો છે જલ્દી, એટલે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ.